પંચમહાલના શહેરાનગરમાં કાનુગાહ બાવાની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની ચાલી રહેલી કામગીરીને લઈને રાહદારીઓ સહિત વાહન ચાલકો પરેશાન થવા સાથે જ ઉભો સંબંધિત તંત્ર સામે જોવા મળી રહ્યો છે શહેરા નગરપાલિકા તંત્ર દ્વારા નગરમાં આવેલા બાવાની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલ કામગીરી માટે દરગાહથી લઈને સીએચસી તરફ જતા મુખ્ય માર્ગનું ખોદકામ કરીને તેમાં મસમોટી સિમેન્ટની પાઇપો નાખવામાં આવી રહી છે ત્યારે પાલિકા તંત્રની આ કામગીરીને લઈને વાહન ચાલકો સહિત સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે કારણ કે અવજવરનો મુખ્ય માર્ગ આડેધડ કુદી નાખવામાં આવતા કુદેલ માટી વરસાદના કારણે રસ્તા ઉપર ફરી વળતા કાદવ કીચડ થવાના કારણે અહીંથી પસાર અવર જવર કરતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સાથે જ નાના બાળકો તેમજ વૃદ્ધોને કાદવ કિચડમાં પડી જવાનો પણ ભય સતાવતો હોય છે તેવામાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન સીએચસી સેન્ટરમાં જતી વેળા એક મેડિકલ ઓફિસર માટીમાં ફસાઈ ગયા હોવાનું જાણવા મળે છે મહત્વનું છે કે આ માર્ગ પર એક તરફ પોલીસ સ્ટેશન આવેલું છે તો બીજી તરફ સીએચસી સેન્ટર પણ આવેલું છે સાથે જ પોલીસ સ્ટેશન સામે ઢાકલિયા રોડ પર આવેલો છે જ્યાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો પોલીસ સ્ટેશન અથવા તો સીએચસી સેન્ટરમાં આવતા હોય છે જ્યાં જવા માટે લોકોને હાલાકી વેઠવવી પડતી હોય છે તો અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે સવાલ એ થાય છે કે ચોમાસાની સિઝન દરમિયાન રસ્તાઓ પર કાદવ કીચડ થાય તે પ્રકારની કામગીરી કરવી કેટલી યોગ્ય હાલ તો અહીંના સ્થાનિક સહિત વાહન ચાલકોની માંગ છે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી વહેલી તકે પૂર્ણ કરી રસ્તાનું સમારકામ કરવામાં આવે મહત્વનું છે કે આ ચાલી રહેલી ભૂખર્ભટરની કામગીરી નિયમ મુજબ નહીં થઈ રહી હોવાને પણ ব্যাপক ભૂમો ઉઠવા પામી છે રિપોર્ટર પ્રતેશ દરજી પંચમહાલ જીટીએન ન્યૂ આપણે આ જે શેરા નગરપાલિકામાં જે આ ગટરનું કામ ચાલે છે ભૂગર ગટર એના હિસાબે એમ્બ્યુલન્સ ઓવર જવરમાં બી તકલીફ પડે આપણે અહીં સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલી છે પ્રાથમિક શાળા પાસે છે એના જે છોકરા જે આપણે વિદ્યાર્થી છે એ લોકોને બી બહુ તકલીફ છે એનો એમનો યુનિફોર્મ ની બગડી જાય છે અને આપણે બાજુમાં પોલીસ સ્ટેશન પણ આવેલો છે અહીંયા આવા જવાના જે રાહદારીઓ છે એમને પણ તકલીફ છે આજુબાજુ જે ગલ્લાવાળા છે એમને ધંધાનો બી બહુ તકલીફ છે ને આપણે આ જે ભૂગર ગટર જે કામ છે એ વહેલી તકે પૂરું થાય એ માટે આપણે શહેરા નગરપાલિકાને વિનંતી છે કે આ ભૂગર ગટર છે એનો વહેલો કામ પૂર્ણ થાય અને રસ્તો ક્લિયર કરે આસિફ અંસારી આ વિસ્તારની અંદર હોસ્પિટલ સ્કૂલ પોલીસ સ્ટેશન આવેલ છે તેમાં ઘણા બધા રાહદારી હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે ને વચ્ચે આપણે એક ડોક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે ને વરસાદ પાણીના હિસાબે નગરપાલિકા ને આટલી જ માંગ છે કે વેલા તકે આ માટી બાટી હટાવીને જે ગટર નું કામ લીધું છે તેને પૂર્ણ અને વહેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે શકીલ શેખ